અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ચાની કિટલી ચલાવતી મહિલાના ચૌદ વર્ષીય બાળકનું ગઈકાલે પ્લેન અકસ્માતમાં મૃત્યુ થયું છે. અસારવાના હસમુખ પટણીએ જણાવ્યું હતું કે ઘોડા કેમ્પ સામે આઈજી કમ્પાઉન્ડમાં ગેટ પાસે વર્ષોથી અમારા ચાર પરિવારો રહેતા હતા. પાંચ દિવસ પહેલા જ આ ચારેય પરિવારના ત્રીસ લોકોએ સ્થળાંતર કર્યું હતું, પરંતુ મારા કાકી સીતાબેન પટણી ત્યાં ચાની કિટલી ચલાવતા હતા. જ્યારે આઈજી કમ્પાઉન્ડમાં પ્લેન ક્રેશ થયું ત્યારે મારા કાકી સીતાબેન ચાની લારીએ હતા, જ્યારે તેમનો ચૌદ વર્ષીય દીકરો આકાશ નજીકમાં સૂઈ ગયો હતો. પ્લેન ક્રેશ થવાના લીધે આગ લાગતા આકાશ દાઝી ગયો હતો, એટલે તેને બચાવવા માટે સીતાબેન ગયા, પરંતુ આગ વિકરાળ બનતા તેઓ પણ દાઝી ગયા અને દીકરાને બચાવી શક્યા નહીં, એટલે આકાશનું મોત થયું. જ્યારે સીતાબેન દાઝી થતા તેમને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. જો પાંચ દિવસ પહેલા અમારા ચાર પરિવારના ત્રીસ લોકોએ સ્થળાંતર કર્યું ન હોત તો આજે અમારા પરિવારના સભ્યો કોઈ જ બચ્યા ન હોત. જો કે મારા ભાઈ આકાશ પણ આજે શાળાએ ગયો નહીં અને દુર્ઘટનાએ મોતને ભેટ્યો.
પંદરથી સોળ વર્ષનો હતો અને એ ખાલી સૂતેલો હતો ત્યાં અને ખબર નથી. એમના મમ્મી પણ ગયા, પણ જતાં જતાંમાં અચાનક જ ઉપરથી પડી ગયું. એમના મમ્મી પણ અહીંયાથી દાઝી ગયા છે બૈરામાંથી.
ઉપરથી પ્લેન ચાલુ હતું ત્યાં જ પડ્યું?
હા, ત્યાં ત્યાં જ નીચે ઊંઘેલા હતા. એ લંડનમાં જતા નહોતા, એ આ ત્યાં રહેવાવાળા હતા, રહેતા હતા અને ત્યાં બેસેલા હતા બધા.
અચ્છા, એટલે ત્યાં રહેતા હતા પ્લેન. અચ્છા, કેવી રીતે આખી ઘટના બની એ ફરી થોડુંક વર્ણન કરો.
અચાનક જ બની ગયું, અચાનક જ.
અચ્છા, એટલે નીચે આકાશ બેઠો હતો અને પ્લેન કેટલા વર્ષનો દીકરો હતો?
હા, નીચે ખાટલા પર સૂતેલો હતો, પંદર સોળ વર્ષનો.
અચ્છા, તો ગઈકાલે ઘટના સ્થળે જ એમનું મૃત્યુ નીપજ્યું હતું?
હા, ઘટના સ્થળે જ બે જ મિનિટમાં, બે જ મિનિટમાં સૂતેલા જ હતા.
ઘટનાની અંદર એવું વર્ણન છે કે છોકરો એની મમ્મીનું ટિફિન લઈને જતો હતો. ટિફિન લઈને એની મમ્મી ભૂખી થઈ કે ફોન આવ્યો એની મમ્મીને, મેં બેટા તું ટિફિન આપી આવી કે હોટલ પર. મેં જ્યારે કરી હું ભાડું ઉતારીને આવું છું. તો કે સારું. કે છોકરો ટિફિન આપવા ગયો, એની મમ્મી ત્યાં ચાની કેટલી બધી જમવા બેઠી હે, જમવા બેઠી ને છોકરો ખાટલા પર, જે ચાર પાંચ ખાટલો હતો એના પર બેઠો હતો.
ઓકે, બેઠો હતો.
હવે કેટલી પર છે તો ને મમ્મી જમવા બેઠી, જમી રહ્યા પછી અચાનક સ્પોટ થયો, અચાનક ધડાકો થયો એટલે કાળા કાળા ધુમાડા નીકળવા માંડ્યા.
ઓકે, ઝટ ધડાકો થયો.
તો મારો વારો પેસેન્જર ઉતાર્યું ને સાહેબ નજીક હશે, પેસેન્જર ઉતારીને પાછા બધા જોવા લાગ્યા.
હા,
એટલે હું મારું પાછળ ફરીને જોયું, મેં કીધું અરે ધુમાડો સોનો સારો, મેં કીધું કોઈ બી મોટો સ્પોટ થયો હશે.
કેવી રીતે આવ્યો? હા,
સાહેબ તો કીધું આપણા એરિયાની જ અંદર, એટલે કોઈ બી હોય પણ આપણા એરિયાની અંદર થયો છે. મેં કીધું તરત જ મેં રિક્ષા વરાઈ અને ડાયરેક્ટ ત્યાં પહોંચ્યો. ત્યાં પહોંચ્યો તો અમારી જ કેટલી પર જે ચાઇની કેટલી હતી લારી, એંસી સ્ફોટ થઈને જે વિમાનનું જે પતરું હતું ને મલબો, એ ઉડીને જ છોકરા પર આવીને પડ્યો હતો.
મલબો. ઓકે, સીધું છોકરાના માથે વાગ્યું.
છોકરા પર જઈને જે રોડ પર પછી ડાયરેક્ટ છોકરો જે ખાટલો હતો ત્યાં જઈને બેઠો.
બૈરું વાળું મારા ઘેરથી જોઈ ગયા, તો કે જે ધુમાડનો બુમાડનો આગ લગાવી ને એટલે બચાવ તો ગઈ, પણ જેવી વધારે આગ આવી ને તે તમારું બૈરું દાજ્યું ને એટલે ભાગી ગયું. એમાં જે બીજા એક બે એક્ટિવાવાળા આવતા હતા એને પૂરા કરી નાખ્યા ત્યાં ને ત્યાં જ.
ઓકે
પછી ત્રીજું એક્ટિવા આવ્યું, એને પૂરો કરી નાખ્યો.
ઓકે.
ને પછી ત્યાં આગળ છે પોલીસ તો ઘણી બધી હતી.